પ્રશ્ન નંબર ચારસો ને એક, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે ઓપ્શન એ, ગરબી એ સ્ત્રીનું નૃત્ય છે. તો એ વિધાન આપણું ખોટું રહેશે, કેમ કે ગરબી એ પુરુષોનું નૃત્ય છે, ગરબો એ સ્ત્રીનું નૃત્ય છે. ભક્ત કવિ દયારામે ગરબીની રચનાઓ કરેલી, આ વિધાન સાચા છે. જોઈએ પ્રશ્ન નંબર ચારસો ને બે, ભારતમાં જડતરના અલંકારો રાજસ્થાનના કયા શહેરમાં બને છે? તો જવાબ છે ઓપ્શન ડી, બિકાનેરમાં. ભારતમાં જડતરના અલંકારો રાજસ્થાનના બિકાનેર શહેરમાં બને છે. પ્રશ્ન નંબર ચારસો ત્રણ, ડાંગ દરબારનો મેળો આહવા ડાંગમાં ખાલી જગ્યા દિવસે ઉજવાય છે. તો જવાબ છે ઓપ્શન સી, ફાગણ સુદ પૂનમના દિવસે ડાંગ દરબારનો મેળો જે આહવા ખાતે ડાંગ જિલ્લામાં ઉજવાય છે. જોઈએ પ્રશ્ન નંબર ચારસો ચાર, ભમરિયો કૂવો ક્યાં આવેલો છે? તો જવાબ છે ઓપ્શન ડી, મહેમદાબાદમાં. ભમરિયો કૂવો મહેમદાબાદમાં આવેલો છે. જોઈએ પ્રશ્ન નંબર ચારસો પાંચ, ભારતમાં ઉત્તર પશ્ચિમે ચીનમાંથી કયા લોકો આવ્યા હતા? તો જવાબ છે ઓપ્શન બી, મોગોલાઇટ. ભારતમાં ઉત્તર અને પશ્ચિમ ચીનમાંથી મોગોલાઇટ લોકો આવ્યા હતા. પ્રશ્ન નંબર ચારસો ને છ, ઈસવીસન સોળસો ને પોસઠમાં પંડિત અહોબલે ઉત્તર હિન્દુસ્તાનની સંગીત પદ્ધતિ માટે કયો ગ્રંથ લખ્યો હતો? તો જવાબ છે ઓપ્શન ડી, સંગીત પારિજાત. ઈસવીસન ઓગણીસો ને પાંસઠમાં પંડિત અહોબલે ઉત્તર હિન્દુસ્તાનની સંગીત પદ્ધતિ માટે સંગીત પારિજાત ગ્રંથ લખ્યો હતો. પ્રશ્ન નંબર ચારસો સાત, કયા સંપ્રદાયની અસર વધતા રાસ વધુ લોકપ્રિય બન્યા છે? જવાબ છે ઓપ્શન સી, વૈષ્ણવ સંપ્રદાયની અસર વધતા રાસ વધુ લોકપ્રિય બન્યા છે. પ્રશ્ન નંબર ચારસો આઠ, ધોળકામાં કારતક સુદ પૂનમના દિવસે કયો મેળો ઉજવાય છે? તો જવાબ છે ઓપ્શન એ, વોઠાનો મેળો અમદાવાદના ધોળકા ખાતે કારતક સુદ પૂનમના દિવસે ઉજવાય છે. પ્રશ્ન નંબર ચારસો નવ, વિશ્વમાં ભારત વસ્તીની દ્રષ્ટિએ કેટલામું સ્થાન ધરાવે છે? તો જવાબ છે ઓપ્શન સી, બીજું. વિશ્વમાં ભારત વસ્તીની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે. પ્રશ્ન નંબર ચારસો દસ, હુમાયુનો મકબરો ક્યાં આવેલો છે? તો જવાબ છે ઓપ્શન ડી, દિલ્હી ખાતે. હુમાયુનો મકબરો દિલ્હી ખાતે આવેલો છે. પ્રશ્ન નંબર ચારસો અગિયાર, સન સોળસો સિત્તોતેરમાં ગુજરાતી વેપારીએ સૌપ્રથમ પ્રિન્ટિંગ પ્રેસ ભારતમાં આયાત કર્યું? સન સોળસો ને સિત્તોતેરમાં કયા ગુજરાતી વેપારીએ સૌપ્રથમ પ્રિન્ટિંગ પ્રેસ ભારતમાં આયાત કર્યું? તો જવાબ છે ઓપ્શન સી, ભીમજી પારેખે. સોળસો ને સિત્તોતેરમાં સૌપ્રથમ પ્રિન્ટિંગ પ્રેસ એટલે કે છાપખાનું ભારતમાં આયાત કર્યું. પ્રશ્ન નંબર ચારસો ને બાર, ભારતમાં મહિલાઓ માટેનું પ્રથમ ગુજરાતી ભાષામાં સામયિક સ્ત્રીબોધ પારસી અને હિન્દુ સુધારાવાદીઓ દ્વારા કયા વર્ષમાં પ્રકાશિત કરવામાં આવેલ હતું? તો જવાબ છે ઓપ્શન બી, અઢારસો ને સત્તાવનમાં. ભારતમાં મહિલાઓ માટેનું પ્રથમ ગુજરાતી ભાષામાં સામયિક સ્ત્રીબોધ પારસી અને હિન્દુ સુધારાવાદીઓ દ્વારા અઢારસો ને સત્તાવનમાં પ્રકાશિત કરવામાં આવેલ હતું. પ્રશ્ન નંબર ચારસો તેર, કચ્છ ભીંતચિત્ર ખાલી જગ્યા કહેવાય છે. તો જવાબ છે ઓપ્શન બી, કામણગારી. કચ્છ ભીંતચિત્ર કામણગારી કહેવાય છે. પ્રશ્ન નંબર ચારસો ચૌદ, કઈ સાલમાં ચાંપાનેરને યુનેસ્કોએ વૈશ્વિક વારસાના સ્થળોની યાદીમાં સમાવિષ્ટ કરેલ છે? તો જવાબ છે ઓપ્શન ડી, બે હજાર ચાર. બે હજાર ચારની સાલમાં ચાંપાનેરને યુનેસ્કોએ વૈશ્વિક વારસાના સ્થળોની યાદીમાં સમાવેશ કરેલ છે. જોઈએ પ્રશ્ન નંબર ચારસો પંદર, ગુજરાતમાં મંદિર બાંધવાની અને મૂર્તિઓ બનાવવાની કળા કયા સમુદાય દ્વારા સાચવી રાખવામાં આવી છે? તો જવાબ છે ઓપ્શન બી, સોમપુરા. ગુજરાતમાં મંદિર બાંધવાની અને મૂર્તિઓ બનાવવાની કળા સોમપુરા સમુદાય દ્વારા હજુ સુધી સાચવી રાખવામાં આવી છે. પ્રશ્ન નંબર ચારસો સોળ, એક, ચૈત્ર ચૈત્ય એટલે બૌદ્ધ સાધુઓનું પ્રાર્થના અને ઉપાસના માટેનું સ્થળ અને ચૈત્ય ગુફાઓમાં અંદરના છેડે સ્તૂપ બંધાયેલ હોય છે. બે, કે વિહાર એટલે બૌદ્ધ મઠ, જ્યાં બૌદ્ધ ભિક્ષુઓ નિવાસ અને અધ્યયન કરે છે. સાચો વિકલ્પ પસંદ કરો. તો જવાબ રહેશે આપણો ઓપ્શન સી, એક અને બે, એટલે કે બંને વિધાન વિકલ્પ સાચા છે. ચૈત્ય એટલે બૌદ્ધ સાધુનું પ્રાર્થના અને ઉપાસના માટેનું સ્થળ અને ચૈત્ય ગુફાઓમાં અંદરના છેડે સ્તૂપ બંધાયેલા હોય છે. અને બીજો વિકલ્પ છે કે વિહાર એટલે બૌદ્ધ મઠ, જ્યાં બૌદ્ધ ભિક્ષુઓ નિવાસ અને અધ્યયન કરે છે. આ બંને વિકલ્પો સાચા છે. આપણો જવાબ રહેશે ઓપ્શન સી, એક અને બે બંને સાચા છે. પ્રશ્ન નંબર ચારસો ને સત્તર, ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? તો જવાબ છે ઓપ્શન બી, ગીરનો સિંહ એ ગુજરાતનું રાજ્ય પ્રાણી છે. પ્રશ્ન નંબર ચારસો અઢાર, ગુજરાતમાં પતંગ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો આપણો જવાબ આવશે ઓપ્શન એ, સર સંસ્કાર કેન્દ્ર પાલડી, જે અમદાવાદ ખાતે ગુજરાતમાં પતંગ મ્યુઝિયમ આવેલું છે. ક્યાં? અમદાવાદ ખાતે સંસ્કાર કેન્દ્ર પાલડી.
પ્રશ્ન નંબર ચારસો ઓગણીસ, ગાંધીજીએ એની ઈચ્છાથી નવજીવન સામયિકનું તંત્રી પદ સ્વીકાર્યું. ગાંધીજીએ કોની ઈચ્છાથી નવજીવન સામયિકનું તંત્રી પદ સ્વીકાર્યું? તો જવાબ છે ઓપ્શન બી, ઇન્દુલાલ યાજ્ઞિકની ઈચ્છાથી ગાંધીજીએ નવજીવન સામયિકનું તંત્રી પદ સ્વીકાર્યું હતું. પ્રશ્ન નંબર ચારસો વીસ, ઝંડા ઝૂલણ સાથે કઈ કળા જોડાયેલી છે? તો જવાબ છે ઓપ્શન સી, ભવાઈ. ઝંડા ઝૂલણ સાથે ભવાઈ કળા જોડાયેલી છે. પ્રશ્ન નંબર ચારસો એકવીસ, ગુજરાતના આદિવાસીઓમાં સૌથી વધુ વસ્તી કઈ જાતિના લોકોની છે? તો જવાબ છે ઓપ્શન સી, ભીલ જાતિના લોકોની. ગુજરાતમાં આદિવાસીઓમાં ભીલ જાતિના લોકોની વસ્તી વધુ છે. પ્રશ્ન નંબર ચારસો બાવીસ, રંગભૂમિના કલાકાર ઉપેન્દ્ર ત્રિવેદીની પ્રથમ ફિલ્મ કઈ હતી? તો જવાબ છે ઓપ્શન ડી, જેસલ તોરલ. રંગભૂમિના કલાકાર ઉપેન્દ્ર ત્રિવેદીની પ્રથમ ફિલ્મ જેસલ તોરલ હતી. જોઈએ પ્રશ્ન નંબર ચારસો ને ત્રેવીસ, રૂકમણી દેવી, અરુંડલે, મૃણાલિની સારાભાઈ, ગોપાલકૃષ્ણ, વૈજયંતીમાલા, હેમા માલિની ખાલી જગ્યા વગેરે કલાકાર કયા નૃત્ય સાથે સંકળાયેલા છે? તો જવાબ છે ઓપ્શન એ, ભરતનાટ્યમ. રૂકમણી દેવી, અરુંડલે, મૃણાલિની સારાભાઈ, ગોપીકૃષ્ણ, વૈજયંતીમાલા, હેમા માલિની વગેરે કલાકાર કયા નૃત્ય સાથે સંકળાયેલા છે? તો ભરતનાટ્યમ સાથે સંકળાયેલા છે. પ્રશ્ન નંબર ચારસો ચોવીસ, વોટસન સંગ્રહાલય ક્યાં આવેલું છે? તો જવાબ છે ઓપ્શન એ, રાજકોટ ખાતે. વોટસન સંગ્રહાલય રાજકોટમાં આવેલું છે. પ્રશ્ન નંબર ચારસો પચીસ, નીચેનામાંથી ચિકારા અભયારણ્ય ક્યાં આવેલું છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન બી, કચ્છમાં. ચિકારા અભયારણ્ય કચ્છ જિલ્લામાં આવેલું છે.